સુરેન્દ્રનગર જિલ્લામાં પંડિત દીનદયાળ હોલ ખાતે આયોજિત બે દિવસીય જિલ્લા કક્ષા કલા મહાકુંભના કાર્યક્રમનો પ્રારંભ નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના વરદ હસ્તે કરાયો હતો. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ રાજ્ય સરકાર દ્વારા કલા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે થઈ રહેલા પ્રયાસોની સરાહના કરતા જણાવ્યું કે આપણો સાંસ્કૃતિક વારસો લુપ્ત થઈ રહ્યો છે. વાંસળી, મોરલી અને શંખ જેવી કલાઓને ફરીથી જીવંત કરવી જરૂરી છે. GUJARAT સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા આયોજિત આ કલા મહાકુંભ એ આપણી કલા અને સંસ્કૃતિને પુનર્જીવિત કરવા માટેનો એક સરાહનીય પ્રયાસ છે. યુવાઓ આ કલા મહાકુંભમાં ભાગ લઈ રહ્યા છે તે ખૂબ જ આનંદની વાત છે અને આ સ્પર્ધા માત્ર સ્પર્ધા ન રહેતા આપણી કલાઓ માટેનું એક મહાપર્વ બની રહેશે તેવો ભાવ વ્યક્ત કરી સૌ કલાકાર મિત્રો અને નિર્ણાયકોને અભિનંદન પાઠવી કલા ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરવા શુભેચ્છાઓ પાઠવી હતી. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, GUJARAT સરકાર, કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા જિલ્લા કક્ષા કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.